સદગુરુદેવની જય, રામદેવજી મહારાજની, સંતરામ બાપાની જય. વાલા આત્મબંધુઓ, બધાને ખૂબ ખૂબ સીતારામ. વિશેષમાં આજે આપણે જે વાત કરવી છે તે આપા દાના વિશેનો જે પાછળનો ઇતિહાસ છે, જે આપોદાનો પંચાળમાંથી સોરઠમાં આવ્યા અને સોરઠમાં જે રોકાણા અને જે જે પછી એમનું જીવન ભક્તિમય, સેવામય, કેટલું પરોપકારી હતું એ વિશેની જે વાતો અમુક બાકી છે એ આપણે રજૂ કરીએ છીએ. અને આ બધા જે મહાપુરુષો છે, જે જે થયા છે, એમનું જે જીવન છે એ એટલા બધા ત્યાગથી ભરેલું છે કે જે સામાન્ય માણસ આવું જીવી શકતા નથી. એટલે એમના જે પવિત્ર વિચારો, એમનો ત્યાગ, એમની સેવા, એમનું આત્મબળ, એ બધું જે છે એ આ બધા મહાપુરુષોમાં લક્ષણો હોય, એ મહાપુરુષો જ એને કહી શકાય એવા આપોદાનો. એટલે આપ બધા જે સાંભળતા હશો, જોતા હશો, એ બધાને મારી ખાસ વિનંતી કે આપણે એમાંથી કંઈ ને કંઈ આપણને ઉપયોગી થાય, જે એમનો સત્સંગ પછી કેવું પવિત્ર જીવ્યા છે, આપણે એના વિશે જ ઊંડું ઉતરવાનું છે, જેથી જ આપણને ફાયદો છે. અને આપણું જે ભક્તિમય જીવન છે કે આચરણ શક્તિ જે આપણી છે, જે પવિત્રતામાં આપણું મન પરોવાયેલું છે, તો એ આપણને એનો અવશ્ય લાભ થાય જ છે. અને વેદ પુરાણ પણ એવું કહે છે કે તમે પવિત્ર વિચાર કરો કે છે, તોય તમને એનું ફળ પ્રાપ્ત થાય છે પવિત્ર વિચારો કરવાથી. આ દેહથી ભલે ન કરીએ આપણે, પણ પવિત્ર વિચારો પણ આપણે જો કરીએ તો એનો પણ આપણને મોટો લાભ છે. અને એ સંસ્કારો, એ પવિત્રતા આપણને પછી આપણી ભેળા રહેનારા જે નાના બાળકો છે કે ઘરના સભ્યો છે, તો એ બધાને બહુ ઉપયોગી છે. એટલે આવા મહાપુરુષો જે જે થયા એ એમનામ નથી થયા, એને બહુ જ કષ્ટી વેઠવી પડી છે.
આ સમાજમાં રહીને માયાથી પર રહેતા હોય ને બીજાના માટે ખપી જતા હોય એવા તો કોઈ કોઈ મહાપુરુષો, અને એને આપણા ભક્તોએ, સંતોએ સાધુઓ તરીકે ઉપમા આપી છે, સાધુ તરીકેની ઉપમા આપી છે. કારણ કે સાધુને સંન્યાસી પ્યાસી પૂરણ પ્રેમના, જે વાણીમાં કહે છે, દરેક જગ્યાએ મીરાબાઈએ પણ સાધુનું વર્ણન કર્યું છે, તોરલે પણ સાધુનું વર્ણન કર્યું છે. તો આ બધા જે સંતો થયા છે, જે ભક્તો થયા છે, જે સતી નારીઓ થયા છે, એ કંઈ ને કંઈ એવું મહાન પવિત્ર જીવન જીવીને આપણા માટે એટલું બધું મૂકતા ગયા છે કે જે આપણે સાંભળીએ, અંતરમાં ઉતારીએ ત્યારે આપણને આનંદની અનુભૂતિ થાય છે. એટલે આપ બધા જોતા હશો, સાંભળતા હશો, એની મારે એક તમને વિનંતી કરવાની છે કે આપ બને એટલું શેર કરજો તો આપણી